જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય નડિયાદ દ્વારા બધિર વિદ્યાલયના બાળકો માટે સ્વરક્ષા તકનીક વિશે કાર્યક્રમ યોજાયો. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તા મંડળ, સુપ્રીમ કોર્ટ, નવી દિલ્હી દ્વારા નિર્ધારિત કાનૂની શિક્ષણ કાર્યક્રમો અનુસાર ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ, ગુજરાત હાઈકોર્ટ, અમદાવાદની સૂચના મુજબ તથા અમે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ શ્રી એન એ અંજારિયા સાહેબના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ ફૂલ ટાઈમ સેક્રેટરી શ્રી ડીબી જોશી સાહેબ દ્વારા આગામી વિશ્વ બધિર દિન પચીસ નવ બે હજાર ચોવીસ સંદર્ભે નડિયાદ સ્થિત એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાવિહાર ખાતે અભ્યાસ કરતા મૂક બધિર બાળકો માટે સ્વરક્ષા તકનીક વિશે કાનૂની શિક્ષણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આજના કાર્યક્રમમાં સ્વાગત પ્રવચન એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યાવિહાર નડિયાદના આચાર્ય પ્રજ્ઞાબેન ગોરે કરવામાં આવ્યું, જેમાં કાર્યક્રમના અધ્યક્ષ તરીકે તાલુકા કાનૂની સેવા સમિતિ સિનિયર સિવિલ કોર્ટ નડિયાદના ચેરમેન અને પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ શ્રી જીડી પડિયા સાહેબ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરીને વિદ્યાર્થીઓને તેઓના ઉજ્જવળ ભવિષ્ય અને કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. ત્યારબાદ પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા સાહેબની સૂચના અનુસાર મહિલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જે એચ વાઘેલા તથા તેમની she team team દ્વારા બાળકોને જાહેર સ્થળોએ અવરજવર કરતી વખતે જાહેર વાહન વ્યવહારના સાધનો જેમ કે બસ, રેલવે, ટેક્સી કે ઓટો રિક્ષા વગેરેમાં પ્રવાસ કરતી વખતે કઈ રીતે સાવચેત રહેવું તથા જો કોઈ અણબનાવ બને તો કઈ રીતે પોતાની સુરક્ષા કરવી તેની વિવિધ તકનીકો વિશે લાઈવ ડેમોન્સ્ટ્રેશન આપીને અભયમ એકસો એકાસી, ચાઇલ્ડ હેલોલાઇન હેલ્પલાઇન દસ અઠ્ઠાણું પર અથવા સ્થાનિક પોલીસનો સંપર્ક કરીને કેવી રીતે મદદ મેળવી શકાય તે વિશે વિસ્તૃત માહિતી આપી હતી. આજના કાર્યક્રમના અંતે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય ખેડા નડિયાદના full time secretary senior civil જજ કેડર શ્રી ડીબી જોશી સાહેબ દ્વારા જુવેનાઇલ જસ્ટિસ એક્ટ, મહિલાઓના કાયદાઓ તથા મફત અને સક્ષમ કાનૂની સલાહ સહાય કોને મળી શકે, સહાય મેળવવા માટેની પાત્રતા તથા તાલુકા કોર્ટ, જિલ્લા કોર્ટ, તમામ હાઈકોર્ટ સહિત સુપ્રીમ કોર્ટમાં આવેલ કાનૂની સહાય સમિતિઓ અને સત્તામંડળો વિશે વિસ્તૃત માહિતી અને સમજ આપી હતી. આજના આ કાનૂની શિક્ષણ કાર્યક્રમનું સમગ્ર સંચાલન અને વ્યવસ્થા એસજી બ્રહ્મભટ્ટ બધિર વિદ્યા વિહાર નડિયાદના આચાર્ય પ્રજ્ઞાબેન ગોરે કરવામાં આવ્યું, જેમાં શાળાના બાળકો, શિક્ષકો અને કર્મચારીઓ સહિત કુલ ત્રણસો સિત્તેર લોકોએ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જય મહારાજ. આજરોજ અમારી શાળામાં જિલ્લા ન્યાયાલય સત્તા નડિયાદ દ્વારા બાળકોને સેલ્ફ ડિફેન્સની માહિતી આપવામાં આવી. ખરેખર આ માહિતી ખૂબ જ ઉપયોગી છે. સમાજમાં અવનવા બનતા જે આપણે જોઈ રહ્યા છીએ જુદી જુદી બળાત્કારની, કિડનેપિંગની ઘણી બધી પ્રવૃત્તિઓ સમાજમાં ન બનવાની બની રહી છે, જેના ફલસ્વરૂપે જ આજે દરેક દીકરી અનસેફ પોતાને માની રહી છે. તો જો અમારા બાળકો સાથે આવું ભવિષ્યમાં ન થાય એ હેતુથી જ આ કાર્યક્રમનો આપણે શરૂઆત કરી. પડિયા સાહેબ, વાઘેલા સાહેબ અને જોશી સાહેબ અને નિલેશભાઈનો હું આ તબક્કે ખૂબ આભાર માનું છું કે આવો સુંદર કાર્યક્રમ કરવાની અમને આ તક આપી અને આપણા પૂરા સપોર્ટથી જ અને વિવિધ ડેમોન્સ્ટ્રેશન દ્વારા દીકરીઓને સમજ આપી અને આ કાર્યક્રમને ખૂબ જ સફળ બનાવ્યો છે. હું મારા બધિર પરિવાર તરફથી, મારા સર્વે ટ્રસ્ટી મંડળ તરફથી આપ સર્વેનો ખૂબ આભાર માનું છું.
જય મહારાજ. આજે બધિર બાળક આ પ્રોગ્રામ વિશે સમજાવી રહી છે. આજે જજ પંડ્યા સાહેબ, પછી સી ટીમ એ વગેરે જજ, વકીલ બધા આવીને અમને જુદું જુદું શીખવાડ્યું. સો નંબર ઉપર ફોન કરવો, એક્યાસી એ વન એટ વન પર ફોન કરવો, લોકેશન ચાલુ રાખવું, એવું જુદી જુદી વાતો શીખવાડી. જજે અમને સારી ટેવ અને ખરાબ ટેવ, ગુડ ટચ, બેડ ટચ વિશે પણ અમને સમજાવ્યું. તમારા સેલ્ફ ડિફેન્સ માટે પણ તમારે કેવી રીતે તમે તમારી જાતને ઉગારી શકો છો એ પણ સી ટીમે અમને સમજાવ્યું. Thank you.